ખેરગામમાં રામજી મંદિરથી અક્ષત કળશ પૂજન યાત્રા નીકળતા વોરા સમાજના અગ્રણીઓએ પૂજન યાત્રાનું ભવ્ય સ્વાગત કરતા ખેરગામમાં કોમી એખલાસ માહોલ સર્જાયો હતો. ખેરગામ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તથા રામજી મંદિર ટ્રસ્ટ મહિલા મંડળ અને પ્રજાપતિ ભવાની મહિલા મંડળ દ્વારા આયોજિત અક્ષત કળશ પૂજન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે યાત્રા રામજી મંદિરથી પ્રસ્થાન થઈ મેઇન બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી, ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ફરી હતી. આગામી 22મી જાન્યુઆરી અયોધ્યામાં થનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ખેરગામ ખાતે નીકળેલી અક્ષત કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને શ્રી ખેરગામ સનાતન રામોત્સવ મંડળ સહિતના કાર્યકરો જોડાયા હતા. ખેરગામ વોરા સમાજના ખોજેમભાઈ, ફિરોઝભાઈ, મજાહિરભાઈ, મોસીનભાઈ, સબીરભાઈ, ઇબ્રાહીમભાઈ સહિતના આગેવાનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરતા કોમી એખલાસ માહોલ જોવા મળ્યો હતો. યાત્રા ખેરગામ ઝંડા ચોક, ગાંધી સર્કલ, આંબેડકર સર્કલ થઈ ખેરગામ રામજી મંદિર ખાતે સંપન્ન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યાત્રા દરમિયાન જય શ્રીરામના નાદ સાથે સમગ્ર વિસ્તારમાં ગુંજી ઉઠતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું.
હું ધર્મેશ ભરૂચા, ખેરગામ સનાતન રામોત્સવ મંદિરના પ્રમુખ શ્રી. આજ રોજ જે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ, જેને અમે આજે અક્ષત કળશ પૂજન યાત્રા તરીકે ગામમાં ફેરવી મોહલ્લે મોહલ્લે ગયા. દરેક લોકોનો સારો સહકાર રહ્યો. લોકોએ ઘરે એમની પધરામણીઓ કરી. ખેરગામ બજાર થઈ, દશેરા ટેકરીથી નવા રોડ થઈ, કુંભારવાડ થઈ, બજાર થઈ પરત પાછા રામજી મંદિર આવેલ છે, જેમાં ઘણા હિન્દુ ભાઈઓ બહેનો પણ આવેલા છે. બજારમાં અમને ખેરગામ દાઉદી વોરા સમાજ તરફથી પણ દાન આપવામાં આવ્યું છે, જેઓ પણ અમારો સારો આવકાર કર્યો છે. તથા 21 તારીખે પણ આ જ રીતે સાંજે 4 કલાકે ગામમાં શોભાયાત્રાનું આયોજન કરવાનું છે, જેમાં દરેક ભાઈઓ બહેનોએ બધાએ જ આવવાનું છે. દરેક ધર્મો આવી શકશે અને દશેરાથી આખા ગામમાં ફેરવવાનું છે. તેમજ 22 તારીખે સવારે પૂજન હવનનો કાર્યક્રમ છે. 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી દરમિયાન જે અયોધ્યાથી લાઈવ પ્રોગ્રામ આવશે એ દરેકોને બતાવવામાં આવશે. ત્યારબાદ મહાઆરતી બાદ ભોજનની વ્યવસ્થા રાખેલી છે અને ખેરગામ તાલુકાના તમામ ગામના લોકો ભોજન અને મહાપ્રસાદ લેશે એવી હું દરેકને વિનંતી કરું છું. ખેરગામ તાલુકાના તમામ લોકો આ કાર્યક્રમમાં હાજરી આપે અને ખેરગામ તાલુકા લેવલે ભવ્ય મોટો પ્રોગ્રામ થાય, જે લોકોની યાદગારમાં રહેશે.
ખેરગામ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, રામજી મંદિર ટ્રસ્ટ, રામજી મંદિર મહિલા મંડળ અને પ્રજાપતિ ભવાની મહિલા મંડળ દ્વારા આયોજિત પૂજિત અક્ષત કલશ યાત્રા મેં ભવ્ય આયોજન કરવામાં ખેરગામ આવ્યો. જે યાત્રા ખેરગામ રામજી મંદિરથી નીકળીને બજાર થઈ, દશેરા ટેકરી થઈને પૂરા ગામમાં ફેરવામાં આવી. એમાં હિન્દુ ભાઈઓએ જોરશોરથી ભાગ લીધો ને બધાએ અક્ષતના કલશના દર્શન કર્યા.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.